આજે અમે આમ આદમી પાર્ટીના ડેલિગેશન સાથે અને કાર્યકર્તાઓની સાથે જીટીયુમાં આવ્યા છે. જીટીયુમાં આવવાનું કારણ એ છે કે આપણે જ્યારે ભાજપ સરકારની અંદર ક્યાંય સંસ્કાર, ક્યાંય મંદિર, આપણે જ્યારે કહેતા હોઈએ છીએ કે વિદ્યા છે, વિદ્યા મંદિર કહેવાય છે, પણ અહીંયા વિદ્યા મંદિર નથી, પણ અહીંયા દુશાસનનો રાજ ચાલે છે. દુશાસનનો રાજ એટલા માટે મારે કહેવું પડે છે કારણ કે હમણાં 3 મહિના પહેલાં એક ઘટના એવી બની હતી કે એક દીકરી જ્યારે યુનિવર્સિટીની અંદર આંતર યુનિવર્સિટીની જ્યારે સ્પર્ધાઓ થતી હોય ત્યારે આ જીટીયુમાંથી સોમનાથ યુનિવર્સિટીની અંદર બાળકો પોતાનું પ્રતિનિધિત્વ કરી અને ત્યાં લોકો ગયા હતા અને ત્યાં સ્પોર્ટ્સ ઇન્સ્ટ્રક્ટર આકાશ ગોહિલ એ દીકરીની સાથે બીભત્સ માંગણીઓ કરે છે અને એ દીકરી અહીંયા આવીને વાઇસ ચાન્સલરને કહે છે. અને જ્યારે શરમ એટલી આવે છે કે જ્યારે વાઇસ ચાન્સલર મહિલા હોય અને મહિલાની સાથે આવો અત્યાચાર થતો હોય છતાં પણ એને ભીનું સંકેલવાની વાત કરતા હોય, ત્યારે આમ આદમી પાર્ટીને જ્યારે આ વસ્તુની ખબર પડી ત્યારે આમ આદમી પાર્ટીએ આ મહિલા ચાન્સલર છે જે રાજલબેન ને અમે આજે એને આવેદનપત્ર આપ્યું છે અને આવેદનપત્ર આપીને એમને એવું કીધું છે કે ભાઈ, હવે પછી આજે સંસ્કાર જ્યાં સિંચાતા હોય અને બાળકો એમનું પોતાનું ભવિષ્ય બનાવતા હોય એવી યુનિવર્સિટીની અંદર જો આ વસ્તુ થતી હોય તો માતા પિતાઓ એ કોના ઉપર ભરોસો કરે અને કેવી રીતે એ બાળકોને મોકલે? એટલે અમે આજે એમને આવેદનપત્ર આપીને એને કીધું છે કે જે આવી ઘટનાઓ બને છે એને તમે ઉજાગર કરો, તમે એને દબાવો નહીં, કારણ કે અહીંયા જેટલી પણ ઘટનાઓ ઘટે છે એ બધી દબાવી દેવામાં આવે છે, એમની પર કોઈ એક્શન લેવામાં નથી આવતી. એટલે આજે અમે એને આવેદનપત્ર આપી અને એક્શન લેવાનું કીધું છે. વાઇસ ચાન્સલર તરીકે તમે છો, લેડીઝ છો, અને જે દીકરીઓની અહીંયા યુનિવર્સિટી અને સ્કૂલો એક એવી વસ્તુ છે કે જ્યાં સંસ્કારોનું સંચન થતું હોય છે અને દીકરા અને દીકરીઓનું પોતાનું ભાવિ ઘડતા હોય, અને ત્યાં એક બેન તરીકે, એક દીકરી તરીકે આપણે ત્યાં અહીંયા આવતા હોય ને તમે જ્યારે વાઇસ ચાન્સલર હોય અને દીકરીઓની સાથે આ જાતીય શોષણ થાય એ કેટલું યોગ્ય? અને ભવિષ્યની આપ જ્યારે 2007માં જ્યારે યુનિવર્સિટીની જ્યારે આપણે સ્થાપના કરી ત્યાર પછીના કન્ટિન્યુઅસ આવા કિસ્સાઓ બને છે અને તમારા કાળની અંદર જ તમે જ્યારે વાઇસ ચાન્સલર છો ત્યારે જ ગયા વર્ષે ડૉક્ટર પંચાલે જે બેન પીએચડી કરતા હતા એમને એમની ઉપર જાતે સંતાનની અને ઘણું બધું એમની સાથે કર્યું, તો આ ક્યાં સુધી ચાલશે?
એટલે તમને એક્શન તો આપણે જે આ એક તો પહેલાં તો દુઃખદ વાત છે કે આવું થવું જ ના જોઈએ. કોઈક જગ્યાએ ક્યાંય જો એક બીના બનેલી હોય તો એ બદલ તમારે જ એમની માફી માંગવી પડે. તમે તો ડૉક્ટર પંચાલનું જોયું, એ કંઈ મારા કારણનું નથી, આગળનું હતું, પણ તરત જ અમે એની બી એક્શન, બહુ સ્ટ્રિક્ટ એક્શન લીધી. આમને પણ આમને પણ કરી દીધેલા છે.
શું એક્શન લીધા સર?
એટલે જે તમને પણ આપણે કહેવું એનાથી સારું.
શું એક્શન લીધા સર આપે?
હા, ટર્મિનેટ કર્યા, એફઆઈઆર કરવાની જવાબદારી પણ તમારી હતી ને?
આપણે આનું આ ભાઈ વાત કરીએ અત્યારે જે કરવાનું છે.
નહીં, ટર્મિનેટ તો ખાલી વિકલ્પ નથી ને.
ના, એટલે
કોઈ વ્યક્તિને ટર્મિનેટ કરો, ચલો તમે દૂર કરી દીધા, હું એક માની લીધું, સ્વીકારું, સારી બાબત છે, પણ એને જાતીય સતામણી કરી તો તમારી ફરજ હતી ને કે 376 અંતર્ગત એની ઉપર આપણે ફરિયાદ દાખલ કરીએ. એ જે સુઓ મોટો લઈને તમારે તો કહી શકે તમે વીસી હતા, તમે નહોતા તો સાહેબ હતા રજિસ્ટ્રાર તરીકે, તો એ આગળ જવાબદારી લઈને કરી શકતા હતા.
હા, એ બધું જે લીગલ ઓપિનિયન લઈ અને જે કરવાનું છે બધું જ કરેલું છે.
દાખલો બેસે એવું કંઈક તો કરવું પડે ને.
ત્યારે જો દાખલો બેસાડી દીધો હોત તો આ બીજી ઘટના તે સામે ન આવી હોત ને બેન.
બેન, જ્યારે જ્યારે દીકરીઓની સાથે આવો બનાવ બનતા હોય, તમે એક એઝ એ મા તરીકે જ કહેવાઓ ને અહીંયા આજે, તો તમે એની ઉપર કે એફઆરઆઈ કરાવી હોત તો એક બીજો માણસ જે રીતે પેલા સાહેબને તમે ટર્મિનેટ કર્યા, એની ઉપર બીજી કોઈ એક્શન તો નથી લીધી ને.
હા, હું કહું છું કે આમને પણ આપણે ટર્મિનેટ કરી દીધેલા છે.
તો ટર્મિનેટ કરવું એ કોઈ બેન, ટર્મિનેટ કરવું એ કોઈ ઉપાય નથી. એના ઉપાય માટે એની ઉપર એફઆઈઆર કરવી પડે.
જે અમારી પાસે જે કોન્ટ્રાક્ચ્યુઅલ હોય ને, કોન્ટ્રાક્ચ્યુઅલ તો અમારી પાસે એક જ એનો બી અગેન જે પ્રોસિજર તો
એટલે એમની જે પ્રોફાઇલ છે, આ ગોહિલ સાહેબની જે પ્રોફાઇલ છે, પ્રોફાઇલ જોતા એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક રાજકીય વગ ધરાવે છે ને એમને કોઈક ના કોઈક છાવરી રહ્યું છે, એના કારણે તમે એફઆઈઆર નથી કરતા એવું છે સાહેબ?
પ્રોસિજર ચાલુ છે. ના, એટલે ના ના, એવું કશું નથી.
હા, તો પછી ફરિયાદ થવી જોઈએ ને.
ના, જેવી ફરિયાદ જે આવી, એટલે આમાં શું થાય કે કોઈ પણ કર્મચારીની સામે કોઈ બી ફરિયાદ કરે એટલે યુનિવર્સિટી તરીકે તમે તરત સીધી એની એફઆઈઆર કરી દો કે પેલું થાય, એવું ના થાય. દરેકને
ફરિયાદ તો કરવી પડે.
કુદરતી ન્યાયના સિદ્ધાંત મુજબ બધાને તક મળવી જોઈએ, બરોબર?
હા, ના ના,
એટલે આપણે પ્રિલિમિનરી જ્યારે એ ફરિયાદ આવી એટલે એને તરત જ કોન્ટ્રાક્ચ્યુઅલ હતા, એને છૂટા કરી દીધા. એટલે બાકી જે યુજીસી અને એઆઈસીટીએ જે વ્યવસ્થા કીધી છે એ વ્યવસ્થામાં એ કમિટી એના માટેની કાર્યવાહી કરે. એમાં ક્યાંય ઇન્ડિપેન્ડન્સ કરે છે, પછી તે પોલિટિકલ હોય કે કોઈ બી હોય. તમે એમ કહો કે પોલિટિકલ હોય તો તમે એને છૂટા નથી કર્યા, બરોબર? છૂટા કરી દીધા અને કમિટીનો અહેવાલ આવશે અને જે રેકમેન્ડેશન હશે એનું પાલન નથી કરે.
ના સાહેબ, એવું નથી પોલિટિકલ હોય તો એને છૂટા ન કરો. આ તો મુદ્દો દબાવવા માટે તમે એને છૂટા કરી દો.
હવે ના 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 ના,
મુદ્દો દબાવવાની જ વાત હતી ને સાહેબ.
ઝીરો ટોલરન્સની પોલિસી હોય તો એના અંતર્ગત અમે એક્શન પહેલા લઈ લઈએ.
રજૂઆત એવી છે કે આપણે તમે વાઇસ ચાન્સલર તરીકે તમે ટર્મિનેટ કર્યા તો કોન્ટ્રાક્ટ બેઝ ઉપર હતો, બરોબર છે? એટલે એને કોઈ એનું એવું ભાન ના થાય કે ચાલો હમણાં છૂટો કર્યો, બીજી જગ્યાએ જઈશ. એઝ અ વાઇસ ચાન્સલર તરીકે અમારી માંગણી એવી છે કે રિપોર્ટ આવ્યા બાદ
અરે, આ યુનિવર્સિટીની અંદર જે સંકળાયેલું હોય એને આવી રીતે છૂટા કરી દઈએ એટલે એને બીજે ક્યાંય બી આ એક આખું આ એક પ્રસ્થાપિત થાય
પ્રતિષ્ઠિત સંસ્થા.
હા સાહેબ, એટલે એનો તમે
કે હા, એને કઈ એમાં અહીંયા તો અહીંયા બીજે ક્યાંય જઈ ના શકે.
બેન, હવે શું છે કે હવે એ તો ઓન રેકોર્ડ ના જઈ શકે, ઓફ રેકોર્ડ.
આ તો આખું પણ એ જે સાંભળો, જે પ્રોસિજર કરવાની છે
હું એમાં એવું કહું છું કે ફરિયાદ કેમ ના નોંધાય સાહેબ? અમારું એવું કહેવું છે કે આટલી મોટી મહિલા સાથે આવી ઘટના બની છે તો યુનિવર્સિટીની વાઇસ ચાન્સલર તરીકે બેન આપ પ્રોસિજરમાં જેથી કરીને બેન, એમાં શું છે,
જે પ્રોસિજર કરવાની હોય ને, જે સુપ્રીમ કોર્ટના આદેશો છે એ બધા પ્રમાણે એ કઈ પ્રોસિજર કોઈ જગ્યાએ અમે ચૂક્યા નથી. નહીં તો અત્યાર સુધીમાં કઈ હતું
કોઈ ખૂન કરે તો એના માટેની પ્રોસિજર, એનો ગુનો દાખલ જ કરવાનો, એમાં એવું જ હોય એમાં. એટલે આ એક ગુનો કર્યો છે તો અમારી માંગણી અત્યારે અમે એના માટે ટર્મિનેટ તો કરે અમને ખ્યાલ જ હતો, બરોબર? અમારી માંગણી એવી છે કે તમે એવી સજા આપો કે જેથી કરીને ભવિષ્યમાં કોઈ આવી હિંમત ના કરે.
જે પ્રમાણે
તમારે કમિટીનો રિપોર્ટ આવે, તપાસ કમિટીનો, એના આધારે તમે એફઆઈઆર રજીસ્ટર કરો કે હું દીકરી ઉપર આજે જે થયું છે, બરોબર, એવું ફરી વારંવાર આવી ઘટનાઓ બને છે આપણા ત્યાં, તો આવી ફરીવાર ના બને એવો એક દાખલો. ટર્મિનેટ કર્યો એ સોલ્યુશન ઓફ the record તો બધી જગ્યાએ બેન, પંચાલ સાહેબ બી નોકરી કરે સમજો, એટલે એ બધું બધું થાય છે, એ તો તમે બી જાણો છો. એટલે
જે બધા આખા જે પ્રોસિજર હશે ને, લીગલ જે ઇશ્યુ,
તમે જે તપાસ કમિટીના રિપોર્ટ બાદ જે બી એક્શન લીગલ લેવાના છે એ તમે કરો એવી આશા રાખીએ છીએ, બરોબર ને?
હા.
તમે સહી કરજો.